ગુજરાત રાજ્યની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગની યાદીમાં ક્રમ ૭૨ પર સમાવિષ્ટ જાતિમાં પ્રયોજાયેલ ઠાકરડા શબ્દ પર પ્રતિબંધ મૂકવા બાબત. આમુખમાં નિર્દિષ્ટ પૂર્વભૂમિકા અન્વયે સક્ષમ કક્ષાએ થયેલ પુખ્ત વિચારણાના અંતે ગુજરાત રાજ્યની સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની યાદીમાં ક્રમાંક ૭૨ પર સમાવિષ્ટ ઠાકરડા, ઠાકોર, પાટણવાડિયા, ધારાળા, બારૈયા, બારિયા, પગી પૈકી ઠાકરડા શબ્દનો પ્રયોગ બંધ કરવાનું આથી ઠરાવવામાં આવે છે. આથી જ્યાં જાતિ તરીકે ઠાકરડા શબ્દનો ઉલ્લેખ થયો હોય ત્યાં બધે જ ઠાકોર સમજવું તેવી સ્પષ્ટતા આથી કરવામાં આવે છે. આ જાતિના નાગરિકોએ તેમના બાળકોના શાળા પ્રવેશ વખતે જાતિ તરીકે ઠાકરડા લખાવ્યું હોય ત્યાં તથા મહેસૂલી રેકર્ડમાં પણ જ્યાં ઠાકરડા તરીકે ઉલ્લેખ થયેલ હોય તો તેના સ્થાને ઠાકોર સમજવાનું રહેશે. અર્થાત ઠાકરડા જાતિના નાગરિકોના શાળા હોડ્યાના પ્રમાણપત્ર, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં અથવા મહેસૂલી રેકર્ડમાં, પંચાયતી રેકર્ડમાં તથા અન્ય સરકારી રેકર્ડમાં ઠાકરડા શબ્દનો ઉલ્લેખ કરવામાં આવ્યો હોય તો પણ સંબંધિત ઇસમોને ઠાકરડાના સ્થાને ઠાકોર તરીકેનું સંબોધન કરવા તથા આ સમુદાયના લોકોને મળવાપાત્ર જાતિના પ્રમાણપત્રમાં ઠાકોર શબ્દનો ઉલ્લેખ કરવાનું આથી ઠરાવવામાં આવે છે. જાતિ પ્રમાણપત્ર આપવા માટે અધિકૃત કરવામાં આવેલ સક્ષમ અધિકારીઓ સહિત અન્ય તમામ સંબંધિત અધિકારીઓ સરકારશ્રીના આ નિર્ણયથી વાકેફ થાય અને તેનો ચુસ્તપણે અમલ થાય તે માટેની તજવીજ તમામ વહીવટી વિભાગો અને નિયામક વિકસતી જાતિ કલ્યાણે કરવાની રહેશે. આ ઠરાવ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ પર સરકારશ્રીની તા. ૨૦૦૭/૨૦૨૪ના રોજ મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવે છે.